હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર જોઈશું ધોરણ 10 Chapter 1 વાસ્તવિક સંખ્યાઓ, બરાબર? એની અંદર સ્વાધ્યાય 1.1નો ક્વેશ્ચન નંબર 4 જોઈશું. એ અગાઉ આપણે 1થી 3 ક્વેશ્ચન જોઈ ગયા છે મિત્રો. તો ચાલો રકમ વાંચીશું. જો ગુસાઅ કૌંસમાં 306 અને 657 બરાબર 9 આપેલ હોય તો લસાઅ કૌંસમાં 306 અને 657 શોધો. તો જો મિત્રો, અહીંયા શું છે? રકમની અંદર ગુસ્સા આપી દીધો છે બરાબર 9, તો આપણે શું લસા શોધવાનો છે, બરાબર? તો જો મિત્રો, આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર એક સૂત્ર જોયું હતું, બરાબર? તો એ સૂત્રનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. કયો? તો ગુસ્સા અ એ બી ગુણ્યા લસા અ એ બી બરાબર એ ગુણ્યા બી. આવું સૂત્ર આપણે ક્યાંક જોયું હતું, બરાબર? એ સૂત્રનો હવે આપણે ઉપયોગ કરવાનો છે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. ગુસા અ એની જગ્યાએ આપણે 306 લખીશું, 306, અને બીની જગ્યાએ 657 લખીશું, બરાબર? ચાલો, ગુણ્યા લસા અ એની જગ્યાએ 306 અને બીની જગ્યાએ 657 લખીશું, બરાબર? એ એટલે 306 ગુણ્યા બી એટલે 657, બરાબર? આ રીતના. તો ચાલો મિત્રો, અહીંયા ગુસ્સા 9 બરાબર 9 આપી દીધા છે, તો અહીંયા આપણે ગુસ્સાની કિંમત અહીંયા લખી દઈએ. શોધવાનું છે આપણે લસા, બરાબર? તો લસા અ બરાબર 306 657 બરાબર 306 ગુણ્યા 657, બરાબર? તો જો મિત્રો, હવે શું કરીશું? ચાલો, લસા અ 9ને હવે આ બરાબરની આ બાજુ લઈ જઈશું તો શું છેદમાં આવશે, બરાબર? 306 અને 657 બરાબર 306 ગુણ્યા 657, બરાબર? તો 9 આ બાજુ છે બરાબરની અને ગુણ્યા છે એટલે છેદમાં આવશે, બરાબર? 9. તો જો મિત્રો, હવે 9 વડે આ બંને સંખ્યાઓ ભાગી શકાશે, 306 પણ અને 657 પણ. તો આપણે કોઈ પણ એક સંખ્યા વડે ભાગીએ, બરાબર? ચાલો, 306 વડે ભાગીએ, 306, બરાબર? 9 દુ 18, 9 તરી 27, બરાબર? 9 તરી 27, 30માંથી 27 જાય તો 3, ઉપરથી ઉતારીશું 6, 9 ચોક 36, બરાબર? તો જો મિત્રો, અહીં નિશેષ ભાગી શકાય છે, તો 9 34 નવા 306 થશે.
તો જો મિત્રો, હવે શું કરીશું? લસા અ 306 657 બરાબર 34 ગુણ્યા 657નો આપણે ગુણાકાર કરીશું, બરોબર? તો જો મિત્રો, ગુણાકાર 657 ગુણ્યા 34, બરાબર? તો જો હવે શું કરીશું? પહેલાં એક જીરો આવશે, 7 દુ 14, 7 તરી 21નો 1 વધી 2, બરાબર? 5 તરી 15, 16 17, 17નો 7 વધી 1, 6 તરી 18 ને 1 19 થશે, બરાબર? હવે 7 ચોક 28, 28ના 8 વધી 2, 4 પંચા 20 ને 2 22, બરાબર? 22ના 2 વધી 2, પછી 100 ચોક 24, 25 ને 26, બરાબર? તો જો મિત્રો, અહીંયા 8 3 13નો વધી 1 અને અહીંયા 2 ઉપર 2. તો જો મિત્રો, લસા અ બરાબર 306 657 બરાબર કેટલો જવાબ આવે છે? 22,338, બરાબર? હા, આપનો ફાઇનલ જવાબ મિત્રો. તો ચલો મિત્રો, આપણે સ્વાધ્યાયની અંદર એક ઉદાહરણ જે પૂછાય એવું છે તો એને લઈ લઈએ, બરોબર? આ ઉદાહરણ પરીક્ષામાં પૂછાય એવું છે અને પૂછાયેલું છે લગભગ, તો આ દાખલો આપણે સ્વાધ્યાયની અંદર લઈ લઈએ છીએ, બરોબર? તો ચાલો આપણે સૌપ્રથમ અવયવો પાડીશું 96ના, બરોબર? 96ના અવયવો, એકમનો અંક 6 છે એટલે 2 વડે ભગાશે. 96ના અડધા કેટલા થશે મિત્રો? 48 દુ 96, બરાબર? 24 દુ 48 અને 12 દુ 24, 12 દુ 24, બરાબર? 6 દુ 12, 3 દુ 6 અને 3 એકા 3, બરાબર? તો ચલો મિત્રો, આપણે 96ના અવયવો કેટલા પડ્યા છે? 2 કેટલા છે? 1 2 3 4 5, તો 2ની 5 ઘાત ગુણ્યા 3, બરાબર? આ અવયવો પડ્યા છે 96ના. ચાલો 404ના જોઈ લઈએ. 404. તો ચાલો મિત્રો, 404ના અડધા 202 થશે, 202 દુ, કેમ કે એકમનો અંક 4 છે એટલે 2 વડે ભગાશે, બરોબર મિત્રો? અહીંયા પણ એકમનો અંક 2 છે એટલે, અને 202ના અડધા 101, 101 દુ, અને 101 એ અવિભાજ્ય સંખ્યા છે એટલે ભાગ પડશે નહીં, એટલે 101 છેદમાં 1, બરાબર? તો ચાલો 404ના અવયવ કેટલા પડ્યા છે? તો 2નો વર્ગ ગુણ્યા 101, બરાબર?
તો ચાલો આનો હવે ગુસ્સા શોધીશું, બરોબર? કેમ કે લસા આપણે શોધવાનો છે, બરોબર? 96 અને 404નો ગુસ્સા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી તેનો લસા શોધવાનો છે, બરોબર? તો આપણે ગુસ્સા એટલો અહીંયા શોધીશું. બે સમાન કઈ છે? ગુસ્સા એટલે બે સમાન અને નાની ઘાત, બરોબર? આ મોટી ઘાત છે એટલે આપણે નાની ઘાત લઈશું, બરાબર? બેનો બે ઘાત બરાબર કેટલા થશે? 4, બરાબર? આ આપનો ગુસ્સા મળી ગયો છે. તો જો મિત્રો, હવે આપણે અગાઉની રીત પ્રમાણે દાખલો ગણીશું, જે સૂત્રની મદદથી આપણે ગણ્યો હતો ને એ જ રીતે, બરોબર? તો ચાલો ગુસ્સા અ એ બી ગુણ્યા લસા અ એ બી બરાબર બરાબર શું કરીશું? એ ગુણ્યા બી. આ સૂત્રની મદદથી આપણે દાખલો અગાઉ ગણ્યો છે, એ જ રીતના મિત્રો અહીંયા ગણવાનો છે, બરોબર? શું કહે છે? 96 અને 404નો ગુસ્સા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી તેનો લસા શોધવાનો છે. તો ચાલો મિત્રો, ગુસ્સા અ એની જગ્યાએ હવે આપણે શું લખીશું? 96, બરાબર? 96 અને બીની જગ્યાએ 404, બીની જગ્યાએ 404 ગુણ્યા લસા અ એની જગ્યાએ 96 અને બીની જગ્યાએ 404, બરાબર? બરાબર એની જગ્યાએ અહીંયા 96 ગુણ્યા 404, બરાબર? તો જો મિત્રો, આપણે ગુસ્સા કેટલો આવ્યો છે? 4. તો હવે અહીંયા આપણે લખીશું 4, બરાબર? ગુણ્યા લસા અ 96 404 બરાબર 96 ગુણ્યા 404, બરાબર? ચલો હવે શું કરીશું? જો આ 4 છે એ આ બરાબરની આ બાજુ આવશે તો ભાગાકાર થશે, બરાબર? તો આપણે જોઈશું લસા અ 96 404 બરાબર 96 404 છેદમાં 4 આવશે. જો મિત્રો, અહીંયા 4 વડે 96 પણ ભાગશે અને 404 પણ ભાગશે, તો અહીંયા આપણે 4ને 101 વડે ભાગી શકીએ છીએ, બરોબર? 101 ગુણ્યા 4 એટલે 101 ગુણ્યા 4 એટલે 404. જો મિત્રો, ચાલો હવે આપણે શું કરીશું?
લસા અ 96 અને 404 બરાબર. હવે આનો ગુણાકાર કરીશું, 96 ગુણ્યા 101નો 101 બરાબર. તો જો મિત્રો 101 ગુણ્યા 96 બરાબર. તો ચાલો હવે આપણે નીચે ડબલ સંખ્યા છે એટલે 0 આવશે. 9 એકા 9, 9 સાથે ગુણાકાર કરી 0 સાથે તો 0 આવશે. 9 એકા 9, 6 એકા 6, 6 સાથે 0 સાથે ગુણાકાર કરીશું તો 0 આવશે. 6 એકા 6 બરાબર. તો જો મિત્રો 6 9 6 9 બરાબર. તો જો મિત્રો અહીંયા લસા અ 96 અને 404 બરાબર. કેટલો જવાબ આવશે? 96 અને 96. આ આપનો ફાઇનલ જવાબ મિત્રો. એકદમ સહેલા છે મિત્રો, પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈશું. શું કહે છે? કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે 6ની એન ઘાતનો અંતિમ અંક 0 એટલે કે શૂન્ય થાય કે નહીં તે ચકાસો. તો જો મિત્રો અહીંયા આપણે 0 થાય છે કે નહીં તે ચકાસવાનું છે. તો સૌપ્રથમ એવું છે મિત્રો, કોઈપણ સંખ્યાનો અંતિમ અંક 0 લાવવા માટે થવા માટે એની અંદર તેના અવિભાજ્ય અવયવોની અંદર 2 અને 5 હોવા જરૂરી છે. જેમ કે જો મિત્રો અહીંયા 6ના અવયવો કેટલા છે? તો 2 ગુણ્યા 3 બરાબર. તો અહીંયા ખાલી 2 એટલા જ આવે છે, 5 આવતો નથી. 5 નથી તો શૂન્ય પણ 0 પણ નથી, બરાબર. એ જ રીતના અહીંયા 10 છે, બરાબર. 5 ગુણ્યા 2, 5 દુ 10, કાં તો આ રીતના લખીએ 2 ગુણ્યા 5. તો અહીંયા 2 અને 5 છે, તો અહીંયા બંને સંખ્યાઓ છે 2 અને 5, બંને સંખ્યા હોવી જરૂરી છે. બંને સંખ્યા બંને હોય તો 0 પણ હોય છે, બરાબર. જો અહીંયા 15 છે, બરાબર, 5 3 પંચા 15, તો અહીંયા 5 છે પણ 2 નથી, બરાબર. તો 2 નથી તો 0 પણ નથી, બરાબર, એવું છે. જો અહીંયા 30 કરીએ, બરાબર. ચાલો 3 પંચા 15 ને 2, 15 દુ 30, બરાબર. તો જો મિત્રો અહીંયા બંને અંકમાં એટલે કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 3 દુ 6, બરાબર? 6 પંચા 30. તો અહીં બે અંકની અંદર, ત્રણ અંકની અંદર બે અંક છે, 2 અને 5 બંને અંક, અહીં બંને અંક છે, તેથી 0 પણ હોય છે, બરોબર? ગમે એટલી સંખ્યા હોય, પરંતુ જો મિત્રો 2 અને 5 હોવા જરૂરી, તો જ અંતિમ અંક 0 હોય, બરોબર? તો ચાલો આનું લખાણ લખીએ મિત્રો. લખવામાં ટાઈમ જશે એટલે આપણે લખી દઈએ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 6ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસીએ, બરોબર? તો આપણે એ અગાઉ આપણે થોડી સમજૂતી મેળવી લીધી, બરોબર મિત્રો? તો અહીંયા જોઈએ, કોઈપણ સંખ્યાનો અંતિમ અંક 0 થવા માટે તેના અવિભાજ્ય અવયવોમાં 2 અને 5 આવવા જોઈએ ફરજિયાત, બરાબર? તો આપણે અગાઉ જોયું છે, 6માં 5 આવતા નથી, બરાબર? તો 6ના અવયવમાં જુઓ મિત્રો, અહીંયા 2 ગુણ્યા 3, 3 જ, 5 આવતો નથી, તેથી 0 અંક, અંતિમ અંક 0 આવશે નહીં, બરોબર? માટે 6ની એન ઘાતના અવિભાજ્ય અવયવમાં 2 ગુણ્યા 3 એન ઘાત જેટલા થાય છે, તેથી 6ના અવિભાજ્ય અવયવોમાં 5 આવતા નથી. આમ કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે એનની ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય નહીં, બરોબર? તો ખાસ મિત્રો, આ ઇમ્પોર્ટન્ટ નથી, છતાં પણ આપણે જોઈ લઈએ, બરોબર? પરીક્ષા માટે એકાય વખત પરીક્ષામાં પૂછાયેલો નથી, બરોબર? તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 6 જોઈએ. રકમ વાંચીશું. સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 ગુણ્યા પ્લસ 13 અને 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5 એ શા માટે વિભાજ્ય સંખ્યા હોય છે, બરાબર? તો અહીંયા શું કહેવા માંગે છે મિત્રો? કોઈ પણ વિભાજ્ય સંખ્યા એ અવિભાજ્ય સંખ્યાના ગુણાકારથી જ બને છે, બરાબર? કઈ રીતના? તો જો મિત્રો, અહીંયા 15 છે, એ કઈ વિભાજ્ય સંખ્યા છે? વિભાજ્ય, બરાબર? એના અવિભાજ્ય અવયવો કઈ રીતના પડશે? તો 5 તરી 15. તો આ 5 અને 3 એ શું છે? અવિભાજ્ય. અવિભાજ્ય સંખ્યાના ગુણાકારથી વિભાજ્ય સંખ્યા બને છે, બરોબર? તો એ રીતના અહીંયા જુઓ, 6 તો 2 ગુણ્યા 3, આ વિભાજ્ય સંખ્યા છે, એ અવિભાજ્ય સંખ્યાના ગુણાકારથી બને છે. 2 અને 3 એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? એટલે કોઈ પણ વિભાજ્ય સંખ્યા એ અવિભાજ્ય સંખ્યાના ગુણાકારથી બને છે, એ આપણે અહીંયા સમજાવવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે દાખલો કરીશું. અહીં સૌપ્રથમ શું કરીશું? ચાલો બે ગ્રુપ પાડીશું, બરોબર? અહીં પ્લસ છે ને, આ આગળનું એક ગ્રુપ પાડીશું અને પાછળનું પ્લસની બાજુનું એક, બરોબર? તો ચાલો મિત્રો, અને અહીંયા સૌપ્રથમ રકમ લખી લઈશું. 7 ગુણ્યા પહેલો દાખલો ગણીએ, બરોબર? આ પહેલો દાખલો, આ બીજો છે. 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13, બરોબર? તો ચાલો આનું બે ગ્રુપ પાડીશું, પ્લસની આ બાજુનું અને આ બાજુનું, બરોબર? તો અહીંયા સરખા કયા છે? તો 13 સરખા છે, તો 13ને આગળ લઈ લઈએ. એટલે હવે 7 ગુણ્યા 11, બરાબર? 13 આવી ગયા છે એટલે હવે લખીશું નહીં. પ્લસ અહીંયા 13 આ બાજુ આવી ગયા એટલે હવે 1 લખીશું, બરોબર? તો ચાલો 13 11 સત્તા કેટલા થશે? 77, બરોબર? 77 પ્લસ 1, આ રીતના, બરોબર? તો જો મિત્રો 77 એમાં 1 ઉમેરતા કેટલા થશે? 77માં 1 ઉમેરતા તો 78 થશે, બરોબર? તો જો મિત્રો અહીંયા 78 થયા. તો હવે 78ના આપણે અવયવ પાડીશું. 78, 39 દુ 78, 13 તરી 39, 13 એકા 13. તો જો મિત્રો અહીંયા 78ના અવયવ કેટલા પડે છે? તો 2, 3 અને 13, બરાબર? તો હવે આપણે વ્યવસ્થિત લખી દઈએ. 2 પહેલાં લખીશું ગુણ્યા 3, અહીંયા 13 બે વખત છે એટલે 13નો વર્ગ. તો જો મિત્રો આ આપણો આન્સર પહેલા દાખલાનો, બરોબર? હવે બીજો દાખલો ગણીશું. બીજા દાખલાની અંદર શું કહે છે? તો જો મિત્રો અહીંયા ફરી પાછા બે ગ્રુપ પાડીશું. અહીંયા સૌપ્રથમ રકમ લખી લઈશું 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5. તો આની અંદર હવે સરખી સંખ્યા કઈ છે? 5ની, તો અહીંયા 5, બરોબર? તો 5 હવે આપણે આગળ લઈ લઈશું, બરોબર? ચાલો 7 ગુણ્યા 6 ગુણ્યા, હવે 5 આગળ આવી ગઈ એટલે 5 લખીશું નહીં, બરોબર? 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ, હવે અહીંયા 5 આગળ આવી ગયા છે તો 1 લખી દેશું, કશું ના હોય ત્યારે 1 લખી દેવું, બરાબર? ચાલો 5, હવે આનો ગુણાકાર કરીશું, બરાબર? 4 તરી 12, 12 ને 1, 12 દુ 24, બરોબર? 7 સંગ 42. તો જો મિત્રો હવે આના 42 ગુણ્યા 24 એનો આપણે ગુણાકાર કરીશું. ડબલ નીચે છે એટલે 0, 2 દુ 4, 4 દુ 8, 4 દુ 8, 4 ચોક 16, બરાબર? તો જો મિત્રો 8 અને 10 1, તો જો મિત્રો અહીંયા કેટલો? 1000 8 આવે છે. 1008 પ્લસ આ નીચે ઉતારીશું 1, તો કેટલા થશે? 5 અને 1009 થશે, બરોબર? તો જો મિત્રો 1009 એક એવી છે, હવે ભાગશે નહીં, તો આને આ જ રીતના રાખીએ છીએ, બરોબર? તો આ રહ્યો આપનો જવાબ. તો મિત્રો આ દાખલો પણ એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, છતાં પણ આપને ફરજ છે આપની ગણવાની, એટલે ગણવું પડે, બરોબર? તો ચાલો આપણે ક્વેશ્ચન નંબર 7 જોઈશું હવે. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 7 જોઈશું, રકમ વાંચીશું, બરોબર? એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે, બરોબર? એટલે કે એક વર્તુળાકાર મેદાન, તો જો મિત્રો આવું હશે, બરોબર? વર્તુળાકાર મેદાન છે, અહીંયા ગમે ત્યાં પ્રારંભ બિંદુ હશે, બરોબર? અહીંયા પ્રારંભ બિંદુ, બરાબર? અહીંથી દોડશે આ બાજુ. તો જો મિત્રો શું કહે છે, એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે, સોનિયાને તેનું પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલી? 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલી? 12 મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે અહીંથી એક જ સમયે એક જ બિંદુથી, એટલે અહીંથી એક જ દિશામાં, એટલે કે આ દિશામાં, એક જ દિશામાં, એક જ બિંદુથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે છે, બંને અહીંથી સ્ટાર્ટ કરે છે, બરોબર? તો કેટલી મિનિટ બાદ બંને ફરી પાછા પ્રારંભ બિંદુ પર અહીંયા ભેગા મળશે, બરોબર? તો ચાલો મિત્રો આપણે શું કરીશું, અહીંયા 18 અને 12નો, 18 અને 12નો શું કરીશું? લસાઅ કરીએ ત્યારે આપણે જવાબ મળી જશે, બરોબર? તો ચાલો આપણે સૌપ્રથમ 18નો લસા કરીએ. 9 દુ 18, 3 તરી 9, 3 એકા 3, બરાબર? તો 18ના અવયવો કેટલા પડે છે? 2 ગુણ્યા 3, 2 વખત છે એટલે 3નો વર્ગ, બરાબર? ચાલો એ જ રીતના અહીંયા 12નો 6 દુ 12, 3 દુ 6, 3 એકા 3. તો જો મિત્રો અહીંયા 12ના અવયવ કેટલા પડે છે? 2નો વર્ગ ગુણ્યા 3, બરાબર? તો ચાલો હવે શું કરીશું આપણે? લસા શોધવા માટે આપણે શું કરીશું? અહીંયા પહેલાં લસાઅની અંદર કોમન અને મોટી ઘાત, બરોબર? કોમન કેટલા છે? અહીંયા 2 છે, અહીંયા 2, 3 અહીંયા છે, 3, બંનેમાં કોમન છે. હવે મોટી ઘાત લઈશું, બે બે નહીં પરંતુ 2નો વર્ગ લઈશું, બરોબર? 2નો વર્ગ ગુણ્યા અહીંયા 3 અહીંયા છે તો 3નો 2 ઘાત લઈશું, બરોબર? તો જો મિત્રો 2ની 2 ઘાત કેટલી થશે? 4, 3ની 3, 3ની 2 ઘાત તો 3 તરી 9, બરોબર? 9 દ્વારા 9 તરી 27, 9 ચોક 36 થશે. કેટલા થશે મિત્રો? 36. તો જો શું કહે છે? તો જો મિત્રો અહીંયા બંને પાછા ક્યારે ભેગા થશે? તો 36 મિનિટ બાદ, 36 મિનિટ બાદ બંને ફરી ભેગા થશે, બરોબર? ભેગા થશે. તો ચલો મિત્રો, આ આપનો ફાઇનલ આન્સર, બરોબર? તો ચાલો મિત્રો, આપણે વાસ્તવિક સંખ્યામાં સ્વાધ્યાય 1.1ના ક્વેશ્ચન નંબર અહીંયા 7 પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો સ્વાધ્યાય 1.2ની અંદર, બરોબર? અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરજો, તેમજ તમારા મિત્રોને પણ લાઈક અને શેર કરવા કહેજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો મિત્રો. તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા ના મિત્રો, જેથી કરીને તમે સબસ્ક્રાઈબ અને લાઈક કરશો તો આવા વિડીયો તમને દરરોજ નોટિફિકેશનની અંદર મળતા રહેશે, બરોબર? Thank you મિત્રો.